કાન્સ 2025માં ઉર્વશી રૌતેલાનો પેરોટ ક્લચ લુક સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યો. 78માં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ભારતીય સિનેમાની અનેક હસ્તીઓએ ભાગ લીધો છે. બોલિવૂડ અભિનેત્રી ઉર્વશી રૌતેલાએ પોતાના અનોખા અને બોલ્ડ લુક સાથે રેડ કાર્પેટ પર ચમકદાર એન્ટ્રી કરી. તેમણે રંગબેરંગી ફિશટેલ ગાઉન, વિશાળ ટિયારા અને 4 રૂપિયા 68 પૈસા લાખની ક્રિસ્ટલ પેરોટ ક્લચ સાથે હાજરી આપી, જે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની. ઉર્વશી રૌતેલાના આ લુકને લઈને સોશિયલ મીડિયા પર મિશ્ર પ્રતિસાદ મળ્યા. કેટલાક યુઝર્સે તેમના લુકની સરાહના કરી, તો કેટલાકે તેને ટ્રોલ પણ કર્યા. કેટલાક લોકોએ તેમના લુકને કોસ્મિક કોન જેવી ઇવેન્ટ સાથે સરખાવ્યો, જ્યારે કેટલાકે તેને મુલિન રૂજ મીટ્સ મયુર વિહાર તરીકે વર્ણવ્યો. આ વર્ષે કાન્સ ફેસ્ટિવલમાં પહેલીવાર હાજરી આપતી નિતાંશી ગોયલ પણ રેડ કાર્પેટ પર જોવા મળશે. લાપાતા લેડીઝ ફિલ્મમાં અભિનય કરીને જાણીતી થયેલી નિતાંશી લોરિયલ પેરિસની બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કાન્સમાં ભાગ લઈ રહી છે. તેની સાથે આલિયા ભટ્ટ, જાહ્નવી કપૂર, ઈશાન ખટ્ટર અને શર્મિલા ટાગોર જેવી હસ્તીઓ પણ કાન્સમાં હાજરી આપશે. કાન્સ 2025માં ડ્રેસ કોડને લઈને નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેમાં શિયર ડ્રેસ, મોટા સિલુએટ અને લાંબા ટ્રેનવાળા ગાઉન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉર્વશી રૌતેલાનો ડ્રેસ આ નવા નિયમોને ઉલ્લંઘન કરતો હોવાનું માનવામાં આવે છે, પરંતુ હજુ સુધી કાન્સ ઓથોરિટીઝ તરફથી કોઈ અધિકૃત નિવેદન આપવામાં આવ્યું નથી.